નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી ભરતી વિશેની માહિતી આપવામાં આવે તો મિત્રો, જે ટૂંક સમય પહેલાં જે લોકરક્ષક માટેની બાર હજાર જગ્યાઓ પ્લસ ભરતી કરવામાં આવી છે મિત્રો, તેમના ફોર્મ ભરાવાના ચાલુ થઈ ગયા છે મિત્રો. જેમના બે હજાર ચોવીસ માટેના જે વિષય ગુણભાર મિત્રો રહેશે, પેપર રહેશે બસો માર્ક્સનું, તેમાં મિત્રો કેટલા કેટલા ગુણનું પૂછાશે અને કેવી રીતે શારીરિક કસોટી લેવામાં આવશે તેની સંપૂર્ણ મિત્રો માહિતીની વાત કરીશું આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મિત્રો આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. તો મિત્રો, જોઈ લઈએ લોકરક્ષક ભરતીના વિષય ગુણભારની સંપૂર્ણ વિગતવાર માહિતી જોઈએ આગળ વિડીયોમાં. તો મિત્રો, વાત કરવામાં આવે તો એલઆરડી કોન્સ્ટેબલ ભરતી પોલીસ ભરતી માટે બે હજાર ચોવીસ માટેની બાર હજાર જગ્યાઓ છે મિત્રો. વાત કરવામાં આવે તો ફોર્મ ભરવાની તારીખ છે મિત્રો ચાર ચાર બે હજાર ચોવીસથી ત્રીસ ચાર બે હજાર ચોવીસ ઓનલાઈન ફોર્મ ભરવાનું થશે મિત્રો. અને શૈક્ષણિક લાયકાત વિશે વાત કરવામાં આવે તો મિત્રો, બાર પાસ ઉમેદવાર આ ભરતીમાં અરજી કરી શકે છે મિત્રો. વયમર્યાદા વિશે વાત કરવામાં આવે તો અઢારથી તેત્રીસ વર્ષ સુધીનો ઉમેદવાર આ ભરતીમાં અરજી કરી શકે છે મિત્રો. શારીરિક લાયકાત વિશે વાત કરવામાં આવે તો મિત્રો, વર્ગ, ઊંચાઈ અને છાતી વિશે વાત કરવામાં આવે તો મિત્રો, અનુસૂચિત જનજાતિ માટે ઉમેદવારો માટે એકસો ને બાસઠ પુરુષ માટે, ફૂલાવ્યા વગરની છાતી વિશે વાત કરવામાં આવે તો સેવન્ટી નાઇન, ફૂલાવેલી છાતી વિશે વાત કરવામાં આવે તો એટી ફોર, અન્ય વર્ગ માટે વાત કરવામાં આવે તો ઊંચાઈ છે મિત્રો એકસો ને પોસઠ, ફૂલાવેલી છાતી વિશે વાત કરવામાં આવે તો સેવન્ટી નાઇન અને ચોર્યાસી ફૂલાવેલી છાતી જોઈએ મિત્રો. અનુસૂચિત જનજાતિ માટે મહિલા માટે વાત કરવામાં આવે તો એકસો ને પચાસ ઊંચાઈ છે મિત્રો અને અન્ય માટે એકસો ને પંચાવન મહિલા માટે ઊંચાઈ છે મિત્રો. લેખિત પરીક્ષાના વિષય વિશે વાત કરવામાં આવે તો રીઝનિંગ રહેશે મિત્રો ત્રીસ ગુણ, ગણિત માટે ત્રીસ ગુણ, ગાત ગ્રહણ ગુજરાતી વીસ ગુણ. પાર્ટ બી વિશે વાત કરવામાં આવે તો ભારતનું બંધારણ ત્રીસ ગુણ, વર્તમાન પ્રવાહ સામાન્ય જ્ઞાન વિજ્ઞાન ટેકનોલોજી ચાલીસ ગુણ, ભારત અને ગુજરાતનો ઇતિહાસ અને ભૂગોળ વારસો પચાસ ગુણનું. કુલ સમય છે મિત્રો ત્રણ કલાકનો અને ગુણભાર છે મિત્રો બસો ગુણનું પેપર રહેશે મિત્રો. શારીરિક કસોટી વિશે વાત કરવામાં આવે તો પુરુષ ઉમેદવાર બસો પાંચ હજાર મીટર દોડ વધુમાં વધુ પચીસ મિનિટમાં પૂરી કરવાની રહેશે. મહિલા ઉમેદવાર સોળ મીટર દોડ વધુમાં વધુ નવ મિનિટ અને ત્રીસ સેકન્ડમાં પૂરી કરવાની રહેશે. એક્સ સર્વિસ ઉમેદવારો ચોવીસો મીટર દોડ વધુમાં વધુ બાર મિનિટ અને ત્રીસ સેકન્ડમાં પૂરી કરવાની રહેશે મિત્રો. આવી કોઈ પણ મિત્રો સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની અપડેટ જોતી હોય તો મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. જય હિન્દ, જય ભારત.